ખાતે લાલજી મામાની પૂર્ણતિથિ 19મી આજે જ્યારે ઉજવાઈ રહ્યું હોય, એના સાથે પરમેશભાઈ અને એના પરિવારે એક વિચાર મિત્રો આપવાનો હતો. તો એ પ્રસંગે આજની સભામાં ઉપસ્થિત આપણી વચ્ચે સન્માનીય આપણા નેતા રેખાબેન ચૌધરી સાહેબ, આપણી વચ્ચે આપણા તાલુકાનું ગૌરવ અને યુવાનું સદભાવના ટ્રસ્ટનું કામ કરતા અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની જવાબદારી સંભાળતા હરેશભાઈ ચૌધરી, આ ગામના, આ તાલુકાના, આ વિસ્તારના અને મોમાના સંગઠન બનાસકાંઠાના મહામંત્રી માનનીય ગજેન્દ્રભાઈ સક્સેના, આપણી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ, અમારી વચ્ચે હમણાં જ પધારેલા ભાઈ શ્રી ભારતીય જનતા, ભાઈ અવાજ ન કરીએ, અવાજ ના કરો, અવાજ કરશો તો સમય જતો રહેશે અને આપણે વાત નહીં કરી શકીએ. આ ડૉક્ટરો બેઠા છે અને ડૉક્ટરો માટે આપણે શું બોલવું વિચાર કરવો પડે, તોડી તોડીને બોલવું પડે. આપણી વચ્ચે ઘણા જ મિત્રો મહેમાનો છે, બધાનું નામ લઈ શકું છું. આપણી વચ્ચે આ તબક્કે લાલજી મામાના મિત્ર કિશોર કાકા, આપણી વચ્ચે રામજીભાઈ, ડબલ રામજીભાઈ, સરદારભાઈ, પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી પરથીભાઈ, અશ્વિનભાઈ સક્સેના, રામજીભાઈ મેઘા, મહામંત્રી સતીશ ભોજક, લાલજીભાઈ પ્રજાપતિ, તમામના મિત્રો નામ લઈ શકું છું. કોઈ નામ નહીં તો રીમત રાખજો. અમારા રતુભાઈ, અભુભાઈ, અમારા માર્કેટના ચેરમેન પરથીભાઈ, વાઇસ ચેરમેન લખમણજી અને અમારી ટીમ મિત્રો, કોઈનું નામ અનામી રહી જાય હોય, અમારા નરેશભાઈ, દિલીપભાઈ અને જેના થકો મિત્રો જેને આ સોચ બતાવી છે એવા રમેશભાઈ અને એનું પરિવાર મિત્રો, દીકરીઓ પણ અહીંયા આવી છે. તો આ તબક્કે લાલજી મામાના નામ આપણી વચ્ચે આપણા તજજ્ઞ ગણી શકાય અને જેને આપણી માગણી સ્વીકારી છે મિત્રો, કારણ કે આપણે નામ ન લઈએ તો નગુણા ગણાય મિત્રો. આપણી વચ્ચે જ્યારે સરસ મજાનું આટલું આયોજન કર્યું હોય તો આપણી વચ્ચે કુલદીપસિંહ, ડૉક્ટર કુલદીપસિંહ પટેલ, ચેડી બોલતો ને પણ તમે સંભાળી લેજો કારણ કે લોબુ ઘણું થશે. કુલદીપભાઈ પટેલ સાહેબ, શુભમ multi hospital Palanpur.
Doctor Dinesh Chaudhary, GS Medicare hospital and આઈસીયુમાં general physician તરીકે પ્રેક્ટિસ કરું છું.
101 બોટલ રક્તદાન થયું છે, બહુ સારો આંકડો કહેવાય. આપણે લોકો વચ્ચે જાગૃતતા લાવવી જોઈએ કે બ્લડ ડોનેશન કરવાથી કોઈ શરીર પર કોઈ એવી ઝાઝી તકલીફ પડતી નથી. 18 કે 18 વર્ષથી ઉપરના આયુના હોય માણસો, એ બધા રક્તદાન કરી શકે. બરાબર, અસ્તુ, આભાર.
Okay okay.
નમસ્કાર મિત્રો, આજે 25/6/2024ના મારા પિતાશ્રી સ્વર્ગીય લાલજીભાઈ એમ પટેલ ઉર્ફે મામાની 19મી પુણ્યતિથિના નિમિત્તે હું આપ સર્વેનો આભાર માનવા માગું છું. આજે વડગામ માર્કેટ યાર્ડને પણ હું ખૂબ ખૂબ આભાર માનવા માગું છું અને મારા સાથે મારા સહકર્મીઓ જે આજે એક રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું અને મેડિકલ કેમ્પનું પણ આયોજન કર્યું હતું, એ ખૂબ જ સારું રહ્યું અને અમે 101 બોટલ બ્લડની લીધી અને લોકો દાતાશ્રીને ખૂબ ખૂબ આભાર માનું છું અને વડગામ માર્કેટ યાર્ડનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
ઓકે.